નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 10મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે આપણો રેવન્યુ તલાટીનો જે કોર્સ છે એના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપી દઉં. તમામ જે લેક્ચર છે નવા અભ્યાસક્રમના આધારે તૈયાર કરવામાં આવશે. ઓકે, જે રીતે તમે યુટ્યુબમાં સ્ટડી કરો છો એ જ પ્રમાણે બધા વિષય છે ટુ the point તમને સ્ટડી કરવામાં આવશે. ઓકે, તો એક વર્ષની વેલિડિટી છે, 999 રૂપિયા પ્રાઇસ છે. બાકી કોઈ પણ પ્રશ્ન હોય તો આપણા જે હેલ્પલાઇન નંબર છે એમાં તમે આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી આ નંબર ઉપર વોટ્સએપ કરી શકો છો. ઓકે, બાકી શરૂ કરી દઈએ હવે આજનો 10મી જૂનના કરંટ અફેરનો વિડીયો. બીજી વસ્તુ, 9 તારીખનો વિડીયો અત્યારે અવેલેબલ નથી, પણ 9 તારીખની જે પીડીએફ છે એપ્લિકેશનમાં અવેલેબલ છે. ઓકે, તો જે લોકોએ કોર્સ લીધો છે એને તો પૂરેપૂરો પ્રયાસ રહી જ છે મારો કે એમને રેગ્યુલર કન્ટેન્ટ મળતું રહે. ઓકે, તો એપ્લિકેશનમાં પીડીએફ છે એ સૌથી પહેલા અપડેટ થાય છે. ઓકે, ત્યારબાદ છે વિડીયો લેક્ચરને બધું અપડેટ કરું છું. ઓકે, તો શરૂ કરીએ આજનો વિડીયો. જળવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક, ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ ગુજરાતીમાં કહીએ તો, સોરી અંગ્રેજીમાં કહીએ તો આના અંદર છે ભારતનું સ્થાન કેટલામું છે? તો ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સની અંદર ભારતનો ક્રમ પૂછ્યો છે, ભારતનો ક્રમ 10મો છે. ઓકે, હવે પહેલો, બીજો અને ત્રીજો ક્રમ જે છે આની અંદર એ કોઈ પણ દેશને નથી મળ્યો. શું કામ? કેમ કે એના જે પેરામીટર્સ છે, એના જે સ્કોર છે, બરાબર, એ કોઈ પણ દેશ છે હાસિલ નથી કરી શકતો. એટલે પહેલો, બીજો, ત્રીજો રેન્ક ખાલી છે, બરાબર. આપણે ચોથો, પાંચમો અને છઠ્ઠો રેન્ક યાદ રાખીશું. ઓકે, તો જળવાયુ પરિવર્તન પ્રદર્શન સૂચકાંક એટલે કે ક્લાઇમેટ ચેન્જ પરફોર્મન્સ ઇન્ડેક્સ એની રેન્કિંગ જાહેર થઈ. ટોપ 3 ની અંદર કોઈ પણ દેશો નથી. ઓકે, ચોથો ક્રમ ડેનમાર્કનો છે. ઓકે, એનો સ્કોર છે 69.60. ઓકે, પાંચમો ક્રમ છે નેધરલેન્ડનો છે, છઠ્ઠો ક્રમ છે એ યુકેનો છે. તો આ વાત થઈ ચોથો, પાંચમો, છઠ્ઠો ક્રમની. ભારતનો ક્રમ 10મો છે. ભારતનો સ્કોર યાદ રાખીશું 67.99. ઓકે, તો આ ભારતનો ક્રમ છે અને આની અંદર ટોટલ છે 67 દેશોનો સમાવેશ કરેલો છે, જેમાં અંતિમ ક્રમ ઉપર ઈરાન છે. ઓકે, પહેલી વસ્તુ તો આ રેન્કિંગની અંદર સામેલ થવું એ જ મોટી વાત છે, ભલે ઈરાન છેલ્લા ક્રમે હોય. ઓકે, તો કુલ 67 દેશો છે એમાંથી ભારતનો ક્રમ તો 10મો છે. આની રેન્કિંગ છે. ઓકે, આમ તમને ભારતની સારી લાગશે, પણ ગયા વર્ષ કરતા છે ભારતનું સ્થાન છે એ ડાઉન છે. ક્લિયર? તો ગયા વર્ષના પરફોર્મન્સ કરતા ભારત છે એ થોડુંક નીચે છે. ખ્યાલ આવી ગયો? ઇન્ટરનેશનલ પોટેટો દિવસ એટલે કે આંતરરાષ્ટ્રીય બટેટા દિવસ આ ક્યારે ઉજવાયેલો હતો? 30મી મે આ દિવસની ઉજવણી થઈ હતી. ઓપ્શન બી આપણો જવાબ બનશે. હાલમાં જ 30 મેના રોજ ઇન્ટરનેશનલ પોટેટો દિવસની ઉજવણી થઈ હતી. Shaping history feeding the future આ એની થીમ હતી. ઓકે, સંયુક્ત રાષ્ટ્ર અને ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન બંને મળીને આ દિવસ ઉજવે છે. 2024માં સૌથી પહેલી વખત ઉજવાયેલો દિવસ છે. આવી જ રીતે વિશ્વ ફૂટબોલ દિવસ પણ 2024માં પહેલી વાર ઉજવાયેલો છે અને સ્રેબ્રેનિકા નરસંહારનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે એ 11 જુલાઈએ 2024માં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. ક્લિયર? તો આ બધા દિવસો છે નવા નવા શરૂ થયેલા છે. આમાંથી ક્વેશ્ચન છે ગયા વર્ષે બહુ ઓછા પૂછાયેલા છે, તો આ વર્ષે પણ આમાંથી ક્વેશ્ચન પૂછવાની સંભાવના રહી શકે છે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય પોટેટો દિવસ 30મી મે, ઓકે, ફૂટબોલ દિવસ 25મી મે, ઓકે, અને નરસંહાર માટેનો જે આંતરરાષ્ટ્રીય દિવસ છે સ્રેબ્રેનિકા નરસંહારનો આંતરરાષ્ટ્રીય દિવસ 11મી જુલાઈ. ક્લિયર? ચાલો, આટલું યાદ રાખવાનું. International Day for Dialogue Among Civilization. Okay, તો આની ઉજવણી છે એ કઈ તારીખે થઈ હતી? તો આ 10મી જૂને આજે International Day for Dialogue Among Civilization છે આની ઉજવણી કરવામાં આવેલી. 10 જૂને ઉજવાય છે. ગુજરાતીમાં સંસ્કૃતિઓ વચ્ચે સંવાદ માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ કહેવાય આને. ઓકે, તો 10મી જૂને આની ઉજવણી કરવામાં આવેલી હતી. ઓકે, બાકી 2025માં આપણે આ સૌથી પહેલી વખત છે કે આ દિવસ ઉજવી રહ્યા છે, તો આ એક અગત્યનો પોઈન્ટ છે, બરાબર? આ દિવસની પણ આમાં છે પૂછવાની સંભાવના વધારે છે. ઓકે, કેમ કે આ દિવસ આ વખતે 2025માં સૌથી પહેલી વખત આપણે ઉજવી રહ્યા છીએ. ઓકે, આને ખાસ યાદ રાખજો થીમ સાથે, Youth Dialogue on the Future Among the Silk Road. Okay, અને આની મુખ્ય જે ઇવેન્ટ છે, બરાબર, એ યુનેસ્કોનું હેડક્વાર્ટર જે છે ફ્રાન્સના પેરિસમાં, ત્યાં આની ઉજવણી કરવામાં આવેલી હતી. યુનાઇટેડ નેશન્સ છે આ દિવસ ઉજવે છે. ઓકે, અને ફ્રાન્સના પેરિસ ખાતેની જે મેઇન ઇવેન્ટ છે એનું આયોજન થયેલું હતું. ઓકે, ઔદ્યોગિક પ્રશિક્ષણ સંસ્થાઓના 5 નવા રાષ્ટ્રીય ઉત્કૃષ્ટતા કેન્દ્રો ખોલવા માટે કેન્દ્ર સરકારે કોની પાસે લોન લેવાનું નક્કી કર્યું છે? તો ટોટલ 5 નવા રાષ્ટ્રીય ઉત્કૃષ્ટતા કેન્દ્રો ખુલશે. ઓકે, અને આના માટે કેન્દ્ર સરકાર છે ટોટલ 30,000નો ખર્ચ કરશે. કેન્દ્ર સરકાર 30,000 કરશે, રાજ્ય સરકાર છે એ 20, સોરી, 30,000 કરોડો, કરોડમાં રકમ છે. પછી રાજ્ય સરકારો 20,000 કરોડનો ખર્ચ કરશે અને બાકી 10,000 છે, 10,000 કરોડ. ઓકે, આ કોણ આપશે? આ આપશે ઉદ્યોગો. ઓકે, તો અહીંયા કેન્દ્ર સરકાર આપશે એટલે કે સેન્ટ્રલ ગવર્મેન્ટ આપશે. ઓકે, સીજી લખી નાખીએ. અહીંયા સ્ટેટ ગવર્મેન્ટ આપશે એટલે એસજી લખી નાખીએ અને અહીંયા ઇન્ડસ્ટ્રી આપશે. ઓકે, તો ખ્યાલ આવી ગયો ટોટલ ખર્ચો કેટલો થશે આની અંદર? 60,000 કરોડનો. એટલો ખર્ચો કરીને કેટલા ઉત્કૃષ્ટતા કેન્દ્ર બનાવવાના છે? 5 ઉત્કૃષ્ટતા કેન્દ્ર બનાવવાના છે. ખ્યાલ આવી ગયો?
હવે આ 15 જે 30,000 કરોડ છે, બરાબર, એના પણ બે પાર્ટીશન પડશે. એક તો 15,000 કરોડ છે, બરાબર, એ સેન્ટ્રલ ગવર્મેન્ટ પોતે આપશે. બાકીના જે 15,000 કરોડ છે, બરાબર, એની જે છે, બરાબર, એ સેન્ટ્રલ ગવર્મેન્ટ લોન લેશે. ઓકે, અને આ લોનમાંથી છે, બરાબર, એના પણ બે પાર્ટીશન થાય છે, બરાબર. એક લોન છે એ એશિયન ડેવલપમેન્ટ બેંક આપશે, એ આપશે 7,500 કરોડની. ઓકે, અને બીજી આપશે વર્લ્ડ બેંક, એ પણ આપશે સેમ અમાઉન્ટની 7,500 કરોડ. ખ્યાલ આવી ગયો? તો આ ઘણું બધું સમજાવી દીધું છે એટલે અંદર સ્ક્રીનની અંદર. ઓકે, છતાં પણ આપણે એક વખત છે ડિસ્ક્રિપ્શન જોઈ લઈએ, કાંઈ રહી જતું હોય તો. ઓકે, તો ઔદ્યોગિક પ્રશિક્ષણ સંસ્થાઓ છે, 5 નવા ઉત્કૃષ્ટતા કેન્દ્રો ખોલશે. ટોટલ 60,000 કરોડનો ખર્ચ થશે. એમાં 30,000 કેન્દ્ર સરકાર, 20,000 કરોડ રાજ્ય સરકાર અને 10,000 કરોડ છે ઉદ્યોગ ભાગીદાર છે એ આપશે. 30,000 કરોડમાંથી કીધું એ પ્રમાણે 15,000 કરોડની લોન લેશે. ઓકે, 7,500 કરોડની લોન એશિયન ડેવલપમેન્ટ બેંક અને બાકીના 7,500 કરોડ છે એ વેસ્ટ બેંગોલ નથી, વર્લ્ડ બેંક છે, બરાબર. વર્લ્ડ બેંકની સ્થાપના 1944માં, હેડક્વાર્ટર છે, બરાબર, એ વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. ઓકે, યાદ રાખીશું. બાકી 5 નવા ખુલવાના ક્યાં ક્યાં ખુલશે? ઓડિશાના ભુવનેશ્વરમાં, ચેન્નાઈમાં, હૈદરાબાદ, લખનઉ અને લુધિયાણા પંજાબમાં. ખ્યાલ આવી ગયો? તો આટલા ખુલવાના છે. હાલમાં ભારતની અંદર છે ટોટલ આઈટીઆઈની સંખ્યા કેટલી છે? 14,615. ઓકે, હાલમાં ચર્ચામાં રહેલ ગેસમ બશીર અને કાસેમ બશીર પણ કહેવાય છે. ઓકે, તો એ પણ યાદ રાખી લેજો. પરીક્ષામાં ગમે એ શબ્દ આપે, ગસેમ બશીર આપે કે કાસેમ બશીર આપે. ઓકે, તો આ મિસાઇલ છે કયા દેશ દ્વારા વિકસિત કરવામાં આવી છે? આ મિસાઇલ વિકસિત કરી છે ઈરાને. તો આન્સર આવશે ઈરાન. તો હાલમાં જ કસેમ બશીર હાઇપરસોનિક મિસાઇલ છે ઈરાને તૈયાર કરી છે. રેન્જ આની 1200 કિલોમીટરની છે. ઓછામાં ઓછી ઝડપ છે 5 મેકથી વધારે હોય, બરાબર, એને શું કહેવાય? હાઇપરસોનિક મિસાઇલ કહેવાય. આ મિસાઇલની ઝડપ 5 મેક કરતા ઘણી વધારે છે, 12 મેક જેટલી છે. એટલે આ શું છે? એક પ્રકારની હાઇપરસોનિક મિસાઇલ છે. જે મિસાઇલની ઝડપ 5 મેક અથવા તો એના કરતા વધારે હોય, બરાબર, એને શું કહેવાય? હાઇપરસોનિક કહેવાય. ઓકે, તો એ યાદ રાખીશું આપણે. અને બાકી આને કાસમ બશીર નામથી પણ ઓળખાય છે. મિસાઇલનું વજન 7 ટન છે. પોતાની સાથે 500 કિલોગ્રામ સુધીનો વોરહેડ લઈ જઈ શકવા માટે સક્ષમ છે. ઓકે, અને બાકી આ મિસાઇલ છે, બરાબર, એ મીડિયમ રેન્જ બેલેસ્ટિક મિસાઇલ છે. એટલે અહીંથી તમે લોન્ચ કરો, એન્વાયરમેન્ટમાંથી બહાર જાય, અહીંયા પૃથ્વીનું એન્વાયરમેન્ટ અહીંયા પૂરું થતું હોય, અહીંયા પૃથ્વી છે, તો એ પેલા એન્વાયરમેન્ટમાંથી બહાર જાય પછી પોતાના ટાર્ગેટને હિટ કરે. ઓકે, ક્રૂઝ મિસાઇલ હોય સીધે સીધી પોતાના ટાર્ગેટને હિટ કરે, એન્વાયરમેન્ટમાંથી બહાર જવાની એને જરૂર નથી. ખ્યાલ આવી ગયો? તો બેલેસ્ટિક મિસાઇલ છે આ રીતે જે એમની સ્પીડ ને બધું હોય એના કારણે વધારે ડિસ્ટ્રક્શન કરવા માટે પણ સક્ષમ છે. ઓકે, એ યાદ રાખજો. પછી શહીદ રજાઈ બંદર, ઓકે, એ ક્યાં આવેલું છે એ પણ ચર્ચામાં હતું, ઈરાનમાં આવેલું છે. મેરીટાઈમ સિક્યોરિટી બેલ્ટ અભ્યાસ ઈરાન, ચીન અને રશિયાએ કરેલો. ક્યાં કર્યો? ઓમાનની ખાડીમાં. ઓકે, આ બધા પોઈન્ટ યાદ રાખી લેજો.
Global impact of humanitarian feeding cuts for children and their protection report છે કોણે જાહેર કર્યો છે? તો Alliance for Child Protection in Humanitarian Action, આ સંસ્થા છે એમણે આ જાહેર કર્યો છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. બધામાં એ અને બી જવાબ નો આવતા હોય. ઓકે, તો આ રિપોર્ટ છે the Alliance for Child Protection Humanitarian Action, એમણે આ Global Report of Humanitarian Feeding Cuts for Children and the Protection report છે જાહેર કરેલો હતો. ઓકે, આ જે છે આ સંસ્થા એ ક્યાં આવેલી? અમેરિકાના ન્યુયોર્કની અંદર આવેલી છે. ઓકે, એમના અનુમાન પ્રમાણે વિશ્વમાં બાલ સંરક્ષણ નિધિમાં સૌથી મોટો કાપ મૂકવામાં આવ્યો છે, જેનાથી 11 લાખ જેટલા બાળકો છે, 23 દેશોના 11 લાખ બાળકો પ્રભાવિત થયેલા છે. એનજીઓ અને ગેર સરકારી સંગઠનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ રિપોર્ટમાં કે બજેટની ટોટલ 40% જેટલી રકમ છે ઘટી ગઈ છે. ઓકે, બાકી યુનિસેફ છે એ પણ બાળકો માટે કાર્ય કરતી સંસ્થા છે. Okay, United Nations Children's Emergency Fund આ એનું ફૂલ ફોર્મ છે અને એનું હેડક્વાર્ટર છે ન્યુયોર્કની અંદર આવેલું છે. ખ્યાલ આવી ગયો? શક્તિ નીતિ કોણે લાગુ કરી છે? શક્તિ નીતિ ચર્ચામાં હતી એ કોલ ઇન્ડિયા લિમિટેડ અને એસસીસીએલ એટલે કે સિંગરેની કોલિયરીસ કંપની લિમિટેડ, આ બંને દ્વારા લાગુ કરવામાં આવશે. તો આમાં એ અને બી બંને આપણા જવાબ થશે. ઓકે, તો હાલમાં જ શક્તિ નીતિ ચર્ચામાં હતી. કોલ ઇન્ડિયા લિમિટેડ અને એસસીસીએલ બંને મળીને આને લાગુ કરશે. એસસીસીએલ તેલંગાણાની કંપની છે. ઓકે, ટોટલ આમાં 51% હિસ્સો તેલંગાણા સરકારનો છે, બાકીનો જે છે બરાબર 49% હિસ્સો છે એ કોનો છે? એ ભારત ગવર્મેન્ટનો છે, એટલે કે ઇન્ડિયન ગવર્મેન્ટનો છે. તો 51% તેલંગાણા સરકાર પાસે છે, બાકીનો 49% છે ભારત સરકાર પાસે છે. શક્તિની વાત કરી લઈએ, Scheme for harnessing and allocating koila transparently in India. ટૂંકમાં કોલસાનું વહન છે ટ્રાન્સપરન્ટલી થાય એ માટે શક્તિ નીતિ યોજના છે એ શરૂ કરેલી છે. 2017થી આ યોજના શરૂ છે. ઓકે, હવે અહીંયા છે આ નીતિ હેઠળ છે કોલ લિંકિંગ બનાવવામાં આવશે. કોલ લિંકિંગનો મતલબ શું? કે જે સ્થળેથી કોલસો નીકળે છે ત્યાંથી જે સ્થળે કોલસાની જરૂર છે ત્યાં સુધી ટ્રાન્સપરન્ટલી રીતે પહોંચાડવો, બરાબર? તો આટલી વસ્તુ આમાંથી યાદ રાખો. ઓકે, હેમર સ્માર્ટ બોમ્બનું નિર્માણ છે કોણે કરેલું છે? હેમર નામનો સ્માર્ટ બોમ્બ છે, બરાબર, એ સાફરાન નામની કંપનીએ કરેલું છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. હેમર સ્માર્ટ બોમ્બ ચર્ચાનો વિષય એટલા માટે હતો કે આપણે જે ઓપરેશન સિંદૂર છે, બરાબર, એમાં આપણે આનો યુઝ કરેલો હતો. તો આ પ્રશ્ન પૂછી શકે કે હેમર સ્માર્ટ બોમ્બ અને સ્કેલ્પ મિસાઇલ છે, બરાબર, એનું નિર્માણ કોણે કરેલું છે? તો આ ઓપરેશન સિંદૂરમાં આપણે આ બંને વસ્તુ વાપરેલી છે. હેમરનું જે બોમ્બ છે એનું નિર્માણ કર્યું છે ફ્રાન્સની સાફરાન નામની કંપનીએ. રેન્જ આની છે મારક ક્ષમતા 50થી લઈને 70 કિલોમીટર સુધીની છે. સ્કેલ્પ મિસાઇલની પણ વાત કરી લઈએ, આ યુરોપની એક કંપની બનાવે છે, ઓકે, MBDA નામની કંપની. ઓકે, અને આની જે રેન્જ છે, બરાબર, 250 કિલોમીટરની છે.
એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. અખિલ ભારતીય આયુર્વિજ્ઞાન સંસ્થા એમના દ્વારા એઆઈ સેન્ટર ઓફ એક્સેલન્સ સ્થાપિત કરવા માટે કઈ આઈઆઈટી સાથે એમઓયુ કરવામાં આવે છે? આઈઆઈટી દિલ્હી સાથે એમણે એમઓયુ કર્યા છે. દક્ષિણ ભારતના કયા રાજ્યમાં વૈશ્વિક સ્તરનું ઇકો ટાઉન વિકસિત કરવામાં આવશે? તો તેલંગાણા રાજ્યની અંદર વૈશ્વિક સ્તરનું ઇકો ટાઉન વિકસિત થશે. પ્રધાનમંત્રી સંગ્રહાલય અને પુસ્તકાલયના નવા નિદેશક કોણ બન્યું? અશ્વિની લોહણી એના નવા અધ્યક્ષ, લોહાણી હશે કદાચ. ઓકે, તો એ નવા અધ્યક્ષ બનેલા છે. ફીબા વુમન્સ એશિયા કપનું આયોજન ક્યાં થયું? આ ચીનમાં થશે. બાસ્કેટબોલની ટુર્નામેન્ટ છે, તો યાદ રાખીશું. નોમુરા દ્વારા નાણાકીય વર્ષ 26 માટે ભારતનો જીડીપી દર કેટલો રહેવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે? તો 6.2%નું અનુમાન લગાવ્યું છે નોમુરા. નોમુરા છે જાપાનની કંપની, એક સંસ્થા છે. વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાનની શરૂઆત કયા રાજ્યમાંથી થઈ? આ રાજસ્થાનમાંથી થઈ અને તેના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે. ચલો, રાજસ્થાનમાં છે બે નવી રામસર સાઇટ બની છે. આ બંને રામસર સાઇટના નામ લખવાના છે. રામસર સાઇટના નામ લખવાના છે. બે નવી બની છે ને એના. ઓકે, ડેટોલના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોણ બન્યું છે? તો મહેન્દ્રસિંહ ધોની એના નવા બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. એક પેડ માં કે નામ 2.0 અભિયાન કોણે શરૂ કર્યું? ધર્મેન્દ્ર પ્રધાને શરૂ કર્યું. એ આપણા શિક્ષા મંત્રી છે. ઓકે, ચલો આપણા કૃષિ મંત્રી લખો કોમેન્ટની અંદર, કૃષિ મંત્રી. ઓકે, એ તમારે લખવાના છે કોમેન્ટની અંદર. હાલમાં જ કઈ કંપની આરબીઆઈ તરફથી એનબીએફસી નું લાયસન્સ પ્રાપ્ત કર્યું છે? તો ફ્લિપકાર્ટે આ લાયસન્સ પ્રાપ્ત કર્યું છે. ઓકે, ફ્લિપકાર્ટનું અધિગ્રહણ છે વોલમાર્ટ નામની કંપની કરેલું છે. ઓકે, અને એનબીએફસી નું લાયસન્સ ફ્લિપકાર્ટને મળી ગયું છે આરબીઆઈ તરફથી. આરબીઆઈની સ્થાપના અને એનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયેલું? આ બે ક્વેશ્ચનના આન્સર છે તમારે વિડીયોને પોઝ કરી કોમેન્ટમાં આપવાના છે. અને હજી એક ક્વેશ્ચન કહી દઉં, આરબીઆઈ ની અંદર ગવર્નર તો એક હોય છે, ડેપ્યુટી ગવર્નર છે, બરાબર, એની સંખ્યા કેટલી હોય અને શક્ય હોય તો એના નામ લખવાના છે કોમેન્ટમાં. અગાઉ પણ એક વખત પૂછેલો પ્રશ્ન છે, હજી એક વખત પૂછી રહ્યો છું. ત્યારે ઘણા લોકોએ જવાબ નહોતો દીધો એટલે મેં પછી પાછળથી નેક્સ્ટ વિડીયોમાં જવાબ આપ્યો હતો. ઓકે, સો આ વખતે એવું ન થાય, બરાબર, શાંતિથી છે તમે વિચારજો અને ના ખબર હોય તો થોડુંક જોઈને કોમેન્ટ કરજો, બરાબર. આધ્યાત્મિક અને કલ્યાણ શિખર સંમેલનનું આયોજન છે કયા સ્થળે થયું? મધ્યપ્રદેશના ઉજ્જૈન ખાતે કરવામાં આવેલું. મત્સ્યપાલન સબસિડી સમજૂતી છે એના પર સ્વીકાર કરનાર 101મો ડબ્લ્યુટીઓ સદસ્ય દેશ કયો બન્યો છે? તો નિકારાગુઆ બન્યું છે, એની રાજધાની માનગુયા છે. આજે છે સમજૂતી કરાર સબસિડી માટેનો ડબ્લ્યુટીઓ જે લાવ્યું છે એને ભારતે છે હજી સુધી લગભગ સ્વીકાર્યું નથી, બરાબર. અને કદાચ સ્વીકારશે તો પણ કન્ડિશનલ બેઝિસ ઉપર સ્વીકારશે, કેમ કે આપણા જે માછીમારો છે એને આપણે સબસિડીની ખૂબ જ જરૂરિયાત છે, આપણે એ બધા દેશોની જેવું ના કરી શકીએ. તો that's why હજી ભારત છે આનો વિરોધ પણ કરે છે. રાજીવ ગાંધી વન સંવર્ધન યોજના શરૂઆત ક્યારે થઈ? આ હિમાચલ પ્રદેશ ખાતે થઈ છે. આંતરરાષ્ટ્રીય સમુદ્ર રક્ષા પ્રદર્શની જેનું નામ છે આઈડેક્સ, આમાં ભારતના કયા જહાજે ભાગ લીધો હતો? તો આઈએનએસ કિલ્તાને ભાગ લીધો હતો. આ જહાજ છે એ જીઆરએસસી એ બનાવેલું છે. ઓકે, અને લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ ભારત અને કયા દેશ સાથે કરેલ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પ્રમાણે દેશમાં સ્થાયી રીતે, સોરી, ફરી એક વખત વાંચી લો. હાલમાં જ ભારત અને કયા દેશ સાથે કરેલા ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ પ્રમાણે તે દેશમાં અસ્થાયી રીતે રહેનારા ભારતીય શ્રમિકો છે એને 3 વર્ષ સુધી સામાજિક સુરક્ષા યોજના માટેનું કોઈ પણ પેમેન્ટ નહીં કરવું પડે. તો આ ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ આપણે યુકે સાથે કર્યા છે, જે પ્રમાણે ભારતના જે શ્રમિકો છે એને આ પ્રકારનો લાભ મળશે. તો બસ આ સાથે 10મી તારીખનો વીડિયો સમાપ્ત કરું છું અને 9મી તારીખનો વીડિયો પણ આજે રાત સુધીમાં આવી જાય તમારા માટે, એ માટે મારો પૂરતો પ્રયાસ રહેશે. તો આ સાથે જ આ વિડીયોને સમાપ્ત કરું છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.